પોરબંદરમાં એક નેપાળી યુવતીનું શંકાસ્પદ મોત નીપજ્યું છે. આ યુવતી હોટલમાં રોકાઈ હતી, જ્યાં ગળે ફાંસો ખાઈ લેતા તેમનું મોત નીપજ્યું છે. જે મામલે તેના પુરુષ મિત્રએ ઢોરમાર માર્યા બાદ આ ઘટના બની હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ભાઈબીજ જેવા પવિત્ર તહેવારની રાત્રે પોરબંદરના ત્રણ માઇલ નજીક સુગર એન્ડ સ્પાય નામની રેસ્ટોરન્ટની ઉપરની હોટલમાં મનીષા રમતેલ નામની નેપાળી યુવતીએ ગળે ફાંસો ખાઈ લેતા તેને ભાવસિંહજી હોસ્પિટલે ખસેડાઈ હતી, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે પ્રાપ્ત માહિતી મુજબ આ યુવતી તેના એક પુરુષ મિત્ર સાથે હોટલમાં રોકાઈ હતી, જેનો પુરુષ મિત્ર બરડા વિસ્તારના કોઈ ગામનો હોવાનું જાણવા મળે છે. બંને વચ્ચે કોઈ બાબતને લઈને ઝઘડો થયો હતો, જેમાં આ યુવતીને તેના પુરુષ મિત્રએ બોખીરા સ્મશાન પાસે બોલાવી અને માર મારી હતી. જેમાં યુવતીને તેના પુરુષ મિત્રએ બોખીરા સ્મશાન પાસે લાવી અને માર પણ માર્યો હતો, જે નજરે જોનાર લોકો જણાવી રહ્યા છે.
નમસ્તે, મારું નામ ચેતન ભનુભાઈ મોટી વરજ છે ને હું બોખીરા આવાસમાં રહું છું. ભાઈ બીજના દિવસે હું મારા મોટા ભાઈના ઘરેથી, રિલાયન્સ પેટ્રોલ પંપની પાછળ રહે છે મારા મોટા ભાઈ, ત્યાંથી હું આવતો હતો ખારવાડમાં, ત્યારે બોખીરા શમશાન પાસે અમે જોયું, હું થોડોક સ્પીડમાં હતો, મેં જોયું કે એક જેન્ટ્સ ને એક લેડીઝ, જેન્ટ્સ છે એ લેડીઝ લેડીઝને મારતો હતો. એટલે મેં હું સ્પીડમાં હતો ને થોડોક આગળ નીકળી ગયો. પછી મેં આગળ જઈને બ્રેક કર્યું તો છોકરી ભાગી. પછી મેં સ્કૂટર મારું ટર્નઓવર કરી ને અહીંયા ગયા અમે. હું હતો, મારી વાઈફ હતી, મારી બે છોકરી હતી. ને પછી મેં આ જઈને પૂછ્યું કે ભાઈ આ બધી શું થાય છે, કેમ આ છોકરીને તું મારે છે? તો એ ભાઈએ એમ કીધું કે કંઈ નહીં, કે મારી કઝિન છે ને એને આંચકી આવે છે. તો હું આંચકી જેવું તો નથી લાગતું, આ છોકરી ડરેલી છે. મેં એના હાથ ઉપર જોયું તો મારેલા નિશાન હતા, લોહી નીકળતા હતા, મોઢા ઉપરથી લોહી નીકળતા હતા. એટલે મેં મારી વાઈફને કીધું કે તું જા એની પાસે ને છોકરીને પૂછ બધી, પાણી બાણી પીવડાવ. ને મેં એ છોકરાને સાઈડમાં લીધો કે ભાઈ શું છે, હવે સાચું બોલ. તો એને એમ કીધું કે મારી ગર્લફ્રેન્ડ છે ને બીજા સાથે કોઈક હારે વાત કરતી હતી, એટલે મેં એને પકડી ને મારી કે હું તો હમણાં હું કે હું પોલીસને બોલાવું. તો કે પોલીસને બોલાવી કે મારા જાજા ઓળખીતા છે પોલીસવાળા ને ઘણા બધી ઓળખીતા છે, મારું કોઈ કંઈ નહીં બગાડી લે. પછી મેં છોકરી પાસે હું કે તું અહીં ઊભો રહે. પછી બીજા બે ત્રણ જણા અહીંયાથી નીકળ્યા ને તો મેં એ લોકોને રોક્યા ને બધી વાત કરી કે ભાઈ આ રીતના છે અહીંયા. તો ઓલા લોકો પણ ત્રણ જણા હતા જેન્ટ્સ બીજા, એ પણ અહીંયા રોકાયા અમારી સાથે. પછી મંદિરે બે લેડીઝ આવી બીજી, એ પણ રોકાયા અમારી સાથે. પછી ટોટલી આખી વાત કરી, છોકરી પાસેથી બધી પૂછ્યું તો છોકરી નેપાળની હતી ને અહીંયા આને પ્રેમ કરતી હતી ને આના માટે આવી હતી લગ્ન કરવા માટે. બહુ ઝાઝા સમયથી આ બે જણા પ્રેમમાં હતા.
ને છોકરીને બહુ ટોર્ચર કરેલી હતી, મારેલી હતી. છોકરીને મેં અમે એમ પણ કીધું મારા વાઈફે કે અમે પોલીસને ફોન કરીએ અને પોલીસ સ્ટેશને અમે મોકલાવી દઈએ, ત્યાંથી તને ઘરે મોકલાવી દેશે. તો છોકરી છોકરી જે હતી એને ઘસીને ના પાડ્યું કે પોલીસને ફોન નથી કરવો, આ છોકરાને મારશે. છોકરી આટલો પ્રેમ કરતી હતી, છોકરાને બચાવતી હતી. છોકરી છોકરીને આટલો મારવામાં આવ્યો હતો તોય છોકરી એને બચાવતી હતી, કેમ કે એને પ્રેમ કરતી હતી. પછી મારી વાઈફે ત્યાં સુધી કીધું કે હાલ તને અમારા ઘરે લઈ જઈએ. તો કે ના, મારે ઘરે પણ ન થવું, એની સાથે જ રહેવું જ, એને હું પ્રેમ કરું છું. ને છોકરો એને મૂકવા માંગતો હતો. છોકરાને બે મહિના પછી ઇઝરાયલ જવું હતું, એટલે આની સાથે લગ્ન નહોતા કરવા, પ્રેમજાળમાં ફસાવીને દગો દેવો હતો.
છોકરીનું નામ શું હતું?
છોકરીનું નામ મનીષા કીધું. મારી વાઈફે એને પૂછ્યું કે તારું નામ શું છે? તો કે મનીષા.
અત્યારે એ છોકરીએ આપઘાત કરી લીધો.
ને છોકરાએ મને છોકરાને મેં પૂછ્યું તો છોકરાએ મને નામ એનું મનીષ બતાવ્યું છોકરાનું. ને છોકરાને બીજા પણ અહીંયા ત્રણ ચાર વ્યક્તિ હતા, એ બધાની સામે ખુલ્લી ધમકી પણ આપી છોકરાએ કે આ જેટલા પણ ઊભા છે ને, છોકરી અહીંયા સામે ઊભી હતી ને છોકરીની સામે બોલ્યો કે આ જેટલા પણ ઊભા છે ને બધાના ડોકા કાપી નાખું ને તો એ મારું કંઈ પોલીસ બગાડી ના શકે, કેમ કે મારા કમલાબાગ, ઉદ્યોગનગર બધી જગ્યાએ મારા પોલીસવાળા ઓળખીતા છે. એટલે મેં ચોખ્ખું કીધું કે ભાઈ તું ધમકી ન દે, અત્યારે દીકરીની વાત છે, છોકરીની વાત છે, અત્યારે કેવા કેવા બનાવ બને છે દેશમાં. જો આ રીતના હર કોઈ જાગૃત થાય તો આપણી બેન દીકરીઓ બચી શકે. ને મારી બેન દીકરીઓને ખાસ એવું કહેવું છે કે આવા ખોટા પ્રેમજાળમાં ન ફસાવો, મા બાપ કે ત્યાં લગ્ન કરો ને આવી ખોટા પગલાં ન ભરો, કોઈને મળો, પોલીસને મળો. પોલીસ આપણા માટે છે જ, ન્યૂઝ આપણા માટે છે જ. ને લોકો પણ લોકોને પણ કહું છું કે આવો બનાવ ક્યાંય રસ્તામાં આવો કોઈ બેન દીકરી પર બનતો હોય તો તમે ખાસ રોકી ને આવી રીતના પૂછો. જો આજે એ છોકરી મારા ઘરે અથવા પોલીસ સ્ટેશને આવી ગઈ હોત તો આજે એ છોકરી જીવતી હોત.
એ છોકરી મનીષા હતી, એનું મોત થઈ ગયું છે, આપઘાત કર્યો છે.
હા, એને ગળાફાંસો ખાઈ. મને સવારના છોક મેં છોકરા પાસેથી મોબાઈલ નંબર લઈ લીધા હતા. પછી મેં સવારના કોલ કર્યો તો છોકરાએ મને એવું કીધું, નામ દીધું મને મને કે ત્યાં આવું. તો ભાઈ અત્યારે હું જરાક ફ્રેશ થઈને આવું. પછી એ લોકો હોસ્પિટલે વયા ગયા મોટા દવાખાને, તો હું ત્યાં પહોંચ્યો તો ના કોઈ પોલીસવાળા હતા કે એ લોકો પાંચ છ જણા એ લોકો જ બેઠા હતા, બીજા લોકો હતા નહીં. જો પોલીસવાળા હોત તો હું ચોખ્ખી પોલીસવાળાને વાત કરત કે આવી રીતના બનાવ બન્યો છે.
જો કે આ યુવતીના પીએમ રિપોર્ટમાં પણ ઈજાના નિશાન હોવાનું જાણવા મળે છે. ત્યારે આ નેપાળી યુવતીના શંકાસ્પદ મોત અંગે પોલીસ યોગ્ય તપાસ કરે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.